મહિલા મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત કવાંટ ખાતે જિલ્લા કક્ષાની માસ મહેંદી સ્પર્ધા યોજાઈ. મહિલાઓએ સામૂહિક મહેંદી મૂકીને લોકશાહીના મહાપર્વમાં સહભાગી થવા જિલ્લાવાસીઓને અપીલ કરી. મતદાન જાગૃતિના સૂત્રોચ્ચાર સાથે મતદાન જાગૃતિ રેલીમાં મોટી સંખ્યામાં મહિલા મતદારો જોડાયા. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં આગામી તારીખ સાતમી મે બે હજાર ચોવીસના રોજ મતદાન થનાર છે. આ ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તથા મહિલા મતદારોની ભાગીદારી વધે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ સ્વીપ અને ટર્ન આઉટ ઇમ્પ્લિમેન્ટ પ્લાન અંતર્ગત જિલ્લામાં વિવિધ મતદાન જાગૃતિના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જિલ્લામાં મહિલા મતદારોની ભાગીદારી સુનિશ્ચિત કરવા માટે જિલ્લાભરમાં સામૂહિક મહેંદી કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જે અન્વયે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, કવાંટ ખાતે જિલ્લા કક્ષાનો આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલા મતદારો સહભાગી બનીને હાથમાં મતદાન કરવા માટે અનુરોધ કરતી મહેંદી મૂકીને અચૂક મતદાન કરવાનો સંદેશ પાઠવ્યો હતો. મહિલાઓએ અચૂક મતદાન કરીએ, મારો મત મારો અધિકાર, વોટ કરો શાનથી, આવી ગયો અવસર લોકશાહીનો, વોટ ફોર બેટર ઇન્ડિયા, વોટથી મતદાન કરો જેવા વિવિધ સૂત્રોની અવનવી મહેંદી મૂકીને અનોખી રીતે મતદાન જાગૃતિ કાર્યક્રમમાં પોતાનો સહયોગ આપ્યો હતો. આ તકે મતદાન જાગૃતિ રેલી પણ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલા મતદારોએ જોડાઈને મતદાન જાગૃતિના સૂત્રોચ્ચાર સાથે વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટે અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રોગ્રામ ઓફિસર, આઈસીડીએસ, આંગણવાડી બહેનો તથા મોટી સંખ્યામાં મહિલા મતદારો ઉપસ્થિત રહ્યા હતા.